ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવાને આપઘાત કરી લીધો છે. મૃતકના પરિવારે આ યુવાનને મરવા મજબૂર કર્યો હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે, જેમાં બે મહિલા સહિત ચાર વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મામલે ડી ડિવિઝન પોલીસ વધુ તપાસ કરી રહી છે. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના Kumbharwada Gujarat housing board quarter number અઠ્યાવીસમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય વસીમ અયુબ ખાન પઠાણ નામના યુવાને ગત તારીખ આઠ જૂનના રોજ પોતાના ઘરે ગળાફાંસો ખાઈને મોત વાલું કરી લીધું હતું. શરૂઆતમાં આ બનાવ કોઈ અજ્ઞાત કારણોસર બન્યો હોવાનું પરિવારજનો માનતા હતા, પરંતુ જ્યારે આજે યુવાનનો મોબાઈલ ફોન તપાસવામાં આવ્યો ત્યારે આપઘાત પાછળનું રહસ્ય ખુલ્યું હતું. મૃતક યુવાનના પિતા અયુબ ખાન પઠાણે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના અધિકારીઓને રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે તેમના પુત્રને કુંભારવાડા વિસ્તારમાં રહેતા ઝહીર સંઘી, તેની પત્ની ફરજાના, મોહસિન ડોડિયા, તેની પત્ની મેજુ અને મોહસિનના ભાઈ શોએબે પ્રેમજાળમાં ફસાવ્યો હતો. એટલું જ નહીં, આ લોકો વસીમ પાસેથી અવારનવાર પૈસા પડાવીને તેને બ્લેકમેલ પણ કરતા હતા. આ બ્લેકમેલિંગથી કંટાળી વસીમે આઠ જૂનના રોજ ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. પરિવારજનોએ પોલીસને જણાવ્યું છે કે તેમની પાસે યુવાનને કેવી રીતે હેરાન પરેશાન કરવામાં આવતો હતો અને પૈસા પડાવવામાં આવતા હતા તેના પુરાવા પણ છે. મૃતકના પરિવારે પોલીસ સમક્ષ માંગ કરી છે કે વસીમને મરવા મજબૂર કરનાર તમામ વ્યક્તિઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરી દાખલારૂપ સજા કરવામાં આવે, જેથી મૃતક વસીમ અને તેના પરિવારને ન્યાય મળી શકે.
અયુબ ખાન અહેમદ ખાન પઠાણ, રહેવાનું Kumbharwada, Gujarat housing board quarter number અઠ્યાવીસ. આજે ડી ડિવિઝને અમે રજૂઆત કરી છે. મારા છોકરા જે છે જેથી કરીને સુસાઇડ કર્યું છે. અમને કોઈ જાતની ખબર ન હતી અને અમે કોઈ હોસ્પિટલે એનું પીએમ કરાવેલ નથી અને અમને પાછળથી એના વિડીયો, છોકરાના મોબાઈલમાંથી વિડીયો જોવા મળ્યા, બરોબર છે. એની પ્રેમ પ્રકરણમાં આ છોકરાને ચાર જણાએ મંડળી રચી છોકરાને બ્લેકમેલ કરતા હતા, એટલે છોકરાને મરવા ઉપર મજબૂર કરેલ કે જેથી કરીને મારા છોકરાએ આ સુસાઇડ કરવા ઉપર મજબૂર થયો ને અવારનવાર પૈસા પડાવતા મારા છોકરા પાસે. અમને આ આ અમને વીસ પચીસ દિવસ પછી મોબાઈલ છોકરાનો ખોલ્યો પછી અમને બધું અંદર છોકરાના મોબાઈલમાંથી જાણવા મળેલ.
ને જે એમાં એક ફરજાના છે, એક મેજુ છે, એનો વર મોહસિન ડોડિયા છે ને એનો એક ભાઈ સોએબ ડોડિયા છે. ને આની ઉપર મને વિશ્વાસ છે કે પોલીસ આની ઉપર પગલાં લે અને કાયદેસરની કાર્યવાહી કરે ને અમને વિશ્વાસ છે કે પોલીસ અમને ન્યાય આપશે.
ઓકે, તમારું નામ?
રિજવાના બેન અયુબ ખાન પઠાણ, કુંભારવાડા, હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર, રોહિત મિલવાળા ખાંચામાં.
કઈ જગ્યા રહ્યો બેન? શું શું બનાવમાં અહીંયા રજૂઆત કરવા આવ્યા બેન?
મારા છોકરાને સુસાઇડ કરેલું છે એ આઠ પાંચે. એના અમે અમને પ્રૂફ મળ્યા છે, બધા વિડીયો મળ્યા છે, એટલે અમે એનો ન્યાય માંગવા આવ્યા છે.
કેવા તમારી પાસે પ્રૂફ છે અને કોણ હેરાન કરવામાં આવતું હતું?
ચાર વ્યક્તિ છે, એના ચાર વ્યક્તિના નામ અમને નથી દેવા. એ અંદર સબૂત છે, બધું સબૂત વિડીયોમાં છે, બધા વિડીયો ખુલ્લા છે, બધું અમારા પાસે સબૂત છે. એ ચાર વ્યક્તિના નામને તરત તરત અમારી રજૂઆત લે ને તરત જ અમારી શોધખોળ કરે ને અમારે ન્યાય જોવે છે.
ક્યાં રજૂઆત કરવા આવ્યા હતા તમે
આ ડે ડિવિઝન.
અને કેટલા જણા, શું નામ?
આ મામલે પોલીસ તપાસ ક્યાં સુધી પહોંચે છે અને પીડિત પરિવારને ન્યાય મળે છે કે કેમ તે જોવું રહ્યું. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.